નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. સુપ્રીમ કોર્ટે કહ્યું, ગડબડ હશે તો એસઆઈઆર રદ કરીશું. બિહાર પરનો નિર્ણય કટકે કટકે ન આપી શકીએ. જે નિર્ણય આપીશું એ આખા દેશને લાગુ પડે છે. પીએમએ ભાગલપુરની 1015 એકર જમીન અદાણીને સોંપી. કોંગ્રેસ નેતા પવન ખેરાએ કહ્યું કે ખેડૂતોને ધમકી આપીને જમીન લીધી, તેનો શિલાન્યાસ કરવા બિહાર પહોંચી ગયા. વાત કરીશું ક્રિકેટ મેચની. શું પાકિસ્તાન એશિયા કપમાંથી ખસી જશે? પીસીબી મેચ રેફરીને હટાવવા પર અડગ. કેપ્ટન સૂર્યાએ પાકિસ્તાન કેપ્ટન સાથે હાથ મિલાવ્યો ન હતો. આરજેડી કોંગ્રેસથી બિહારના સન્માન અને ઓળખને ખતરો, પીએમએ કહ્યું. બીડી સાથે રાજ્યની સરખામણી કરી. એસઆઈઆર ઉપર કહ્યું, ઘૂસણખોરોને બહાર જવું જ પડશે. રાહુલ ગાંધી પંજાબના પૂરગ્રસ્ત વિસ્તારોની મુલાકાતે. અમૃતસરમાં પાણીમાં ડૂબેલા પાક અને તૂટેલા ઘરો જોયા. ગુરદાસપુરમાં ખેડૂતોને મળ્યા, ટ્રેક્ટર પર પણ સવારી કરી હતી. વરસાદની એક નવી સિસ્ટમ સક્રિય થતાં નવરાત્રિ બગડી શકે છે. 21 સપ્ટેમ્બર સુધી રાજ્યમાં મેઘમહેરની આગાહી. 18 અને 19એ ગાજવીજ સાથે ભારે વરસાદની ચેતવણી. હવામાન વિભાગ દ્વારા આગામી 7 દિવસ એટલે કે 15 સપ્ટેમ્બરથી લઈને 21 સપ્ટેમ્બર સુધી રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં સૌરાષ્ટ્રમાં હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે. રાજ્યમાં આગામી 5 દિવસ એટલે કે 15 સપ્ટેમ્બરથી 19 સપ્ટેમ્બર સુધી ગાજવીજ સાથે વરસાદની ચેતવણી આપવામાં આવી છે. નવરાત્રિમાં હવામાન વિભાગ દ્વારા હળવાથી મધ્યમ વરસાદની શક્યતા વર્ણવવામાં આવી છે. ત્યારે બીજી તરફ અમદાવાદમાં પણ વાદળછાયું વાતાવરણ રહી શકે છે, જેમાં ગાજવીજ સાથે કોઈ કોઈ વિસ્તારમાં હળવો મધ્યમ વરસાદ થઈ શકે છે. મહત્વનું છે કે તારીખ 18 અને 19 સપ્ટેમ્બરે પણ ગાજવીજ સાથે વરસાદની ચેતવણી આપવામાં આવી છે. પવનની ગતિ 30થી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે રહી શકે છે. હાલમાં ઉત્તર ગુજરાતના દરિયાકાંઠા વિસ્તારમાં પવનની દિશા પશ્ચિમ દિશાની છે અને પવનની ગતિ 15થી 20 કિલોમીટર પ્રતિ કલાકની છે. દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં આગામી 12 કલાક માટે પવનની દિશા પશ્ચિમથી ઉત્તર પશ્ચિમ દિશામાં રહેશે અને પવનની ગતિ 15થી 20 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે રહી શકે છે. એટલે મિત્રો, મહત્વનું છે કે હવે જ્યારે નવી વરસાદની સિસ્ટમ સક્રિય થઈ છે ત્યારે આગામી નવરાત્રિમાં પણ વરસાદ પડવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.